કિરીટભાઈ જેવા દબંગ ઉમેદવારને પાર્ટી જ્યારે મેદાનમાં ઉતાર્યા છે ત્યારે અમને પૂરો વિશ્વાસ છે જંગી બહુમતી લીડથી જીતશે.
ગોપાલ ઈટાલિયા આયાતી છે તો કિરીટભાઈ પટેલ પણ જુનાગઢના જ છે.
બેન, વાત કરું તો ગોપાલભાઈ સુરતથી આવે છે. કિરીટભાઈને આજે બે હજાર સત્તરથી આ વિસ્તાર હારે આજે બાર વર્ષનું નાતું છે.
કોંગ્રેસ અને બીજેપીની ફાઇટ રહેશે, આપને એક સાઈડ બેઠી રહેવાનું છે, કેમ કે બે દિવસમાં માહોલ હાવ અલગ જ થઈ ગયો.
વિસાવદર સત્યાસીની વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે, ઓગણીસ જૂને ચૂંટણી છે, ત્રેવીસ જૂના પરિણામ છે, પરંતુ વિસાવદર તાલુકો આ એવો તાલુકો છે કે જેમાં છેલ્લા બાર વર્ષથી જે કોઈ પણ નેતા આવે એ પક્ષ પલટી જાય છે અને એના પરિણામે આ જે પ્રજા છે એ એના પોતાના ધારાસભ્ય વિહોણી છે અને એના લીધે જ કેટલીક સમસ્યાઓથી પીડાઈ રહી છે. અત્યારે આપણે જે ગામ પર છીએ એ છે રાણપુર ગામ, જે ભેસાણ તાલુકાનું ગામ છે અને વિકસિત ગામ કહી શકાય એવું એક ગામ છે, પરંતુ આ ગામની અંદર પણ લોકો પાસે સમસ્યાઓની ભરમાર છે. જોઈએ આ પાછળના કારણો ક્યાં છે અને કેવા ધારાસભ્યની ઈચ્છા છે. સૌથી પહેલા તમારી સરપંચ છે. સરપંચ, તમારા ગામની સમસ્યા શું? છેલ્લા બાર વર્ષથી તમારી પાસે ધારાસભ્ય નથી, કઈ કઈ સમસ્યા એવી છે કે જેના સમસ્યાનો હલ થયો નથી?
આજે સત્યાસી મત વિસ્તાર વિધાનસભાની ચૂંટણી જ્યારે જાહેર થઈ ગઈ છે અને કિરીટભાઈ જેવા દબંગ ઉમેદવારને પાર્ટી મેદાનમાં ઉતારે છે ત્યારે મારા ગામ રાણપુરની વાત કરું તો છેલ્લા હું બે ટર્મથી સરપંચ છું. મારું સરપંચ તરીકે નવમું વર્ષ ચાલે. ધારાસભ્ય ન હોવા છતાં પણ ગુજરાત સરકારે રાણપુર ગામને એવડી મોટી સુવિધાને એવડી મોટી ગ્રાન્ટ આપી છે કે રોડ રસ્તા કે ગટર કે પીવાના પાણીથી માંડી રાણપુર ગામને અત્યારે હાલ કોઈ પણ સમસ્યા નથી.
કોઈ પણ સમસ્યા નથી, ધારાસભ્ય ના હોવા છતાં કોઈ સમસ્યા નથી, એનું કારણ?
નથી.
એનું કારણ અમારા કિરીટ પટેલ.
બેન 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 તમે સવાલ કરો છો કે હાલ વિસાવદરમાં ભાજપનો ધારાસભ્ય ન હોય, એનું માત્ર માત્ર કારણ છે રાણપુર ગામ અને બીજા એકસો ને સત્તાવન ગામ આ વિધાનસભા સીટની અંદર આવતા હોય, પણ કિરીટભાઈ જેવા દબંગ ઉમેદવારને પાર્ટી જ્યારે મેદાનમાં ઉતાર્યા છે ત્યારે અમને પૂરો વિશ્વાસ છે જંગી બહુમતી લીડથી જીતશે અને આ વિસ્તારનું કામ છે, સિંચાઈના કામ હોય, રોડ રસ્તાના કામ હોય, ખેડૂતોના ટેકાના ભાવના કામ હોય, કોઈ પણ કામ હોય, પણ કિરીટભાઈ જેવા ઉમેદવાર વિધાનસભામાં જાય તો અમને આ વિસ્તારને આશા છે કિરીટભાઈ સંપૂર્ણપણે લોકોને સંતોષ થાય એવું કામ કરશે.
અચ્છા, તમે હમણાં મને એવું કીધું કે કિરીટભાઈ છે એટલે અમારે ગામમાં સમસ્યાનો કોઈ અંત નથી, બધી સમસ્યાઓનો હલ થઈ ગયો છે, બરાબર છે? તો હવે આઠસો દિવસની અંદર કિરીટભાઈ એવું વચન આપી રહ્યા છે લોકોને ગામે ગામ જઈને કે આઠસો દિવસની અંદર જે કોઈ સમસ્યા હશે એ તમામ સમસ્યાનું સમાધાન કરી દઈશ. તમારી તો કોઈ સમસ્યા જ નથી, તો પછી આઠસો દિવસ માટે તમે કિરીટભાઈને મત શું કામ આપશો?
અરે મત તો આપવા જ પડે ને કિરીટભાઈને. કિરીટભાઈની સમસ્યા અમારા ગામમાં નથી, પણ બીજા તાલુકા છે એમાં બેતાલીસ ગામ છે, વિસાવદરમાં બ્યાસી ગામ છે, જુનાગઢ ગ્રામ્ય તાલુકામાં બેતાલીસ ગામ છે, તો એના કામ થશે.
હમ આની પહેલા તમે
અને અમારા ગામમાં નાના મોટા કામ હશે એ પૂરા કરી દે.
અચ્છા, આની પહેલા તો ગોપાલ ઈટાલિયા જ્યારે જ્યારે ગામે ગામમાં જતા હતા તો બે મહિનાથી એવું કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાની લહેર છે, આમ આદમી પાર્ટીની લહેર છે અને ભેસાણ તાલુકો છે એ ફરી પાછો એક વખત આમ આદમી પાર્ટીને ચૂંટશે. શું કહેશો આ અંગે?
બેન, તમે જે રીતે વાત કરો છો કે ગોપાલભાઈ ઈટાલિયા તો પોતાનું અહીંયા કર્મભૂમિ કે જન્મભૂમિ નથી, સુરતના રહેવાસી છે, સ્થાનિક ઉમેદવાર નથી. તો હું એવું માનું છું કે સિત્યાસી મત વિસ્તાર વિધાનસભામાં ગોપાલભાઈએ ક્યાં લોકોને એવા કામ કરી દીધા કે લોકો એને જંગી બહુમતી ચૂંટાવવાની જે વાતો કરે છે અને લોકો આ વિસ્તારના લોકોને કેમ મત આપશે? અત્યાર સુધીની ગોપાલભાઈ ઇટાલિયાની એકસો ને સત્તાવન ગામની અંદર ક્યાંય કામગીરી હોય તો આપ મને બતાવો.
અચ્છા, તો ગોપાલ ઈટાલિયા આયાતી છે તો કિરીટભાઈ પટેલ પણ જુનાગઢના જ છે.
બેન, વાત કરું તો ગોપાલભાઈ સુરતથી આવે છે, કિરીટભાઈને આજે બે હજાર સત્તરથી આ વિસ્તાર હારે આજે બાર વર્ષનું નાતું છે. જુનાગઢ કિરીટભાઈની ઓફિસ ઝાંઝરડા ચોકડી ઉપર છે. રાણપુર અને કિરીટભાઈની ઓફિસને માત્ર બાવીસ કિલોમીટરનું અંતર છે અને વારંવાર કિરીટભાઈ આ ગામડાની મુલાકાતે હોય છે. આ ઉમેદવાર કિરીટભાઈને અમે એટલા માટે નથી ગણતા.
અચ્છા, મને એ પણ કહો કે આ વિસાવદરના ને ભેસાણ તાલુકાની અંદર જ્યારે ચૂંટણી થાય છે ત્યારે ભેસાણ તાલુકો છે ખૂબ મહત્વનો ગણાય છે. જે કોઈ પરિણામ આવે છે એ ભેસાણ તરફથી આવે છે. કોંગ્રેસે ભેસાણના નીતિન રાણપરિયાને ટિકિટ આપી છે, તમને શું લાગે છે?
એ તો હવે મતદારોને જોવાનું છે કે કોને સારો ઉમેદવાર લાગશે એને મત આપશે.
હમ
એમાં બીજું મારું કાંઈ કહેવાનું નથી.
અચ્છા,
ઉમેદવાર સારો હશે એને મત મતદારો આપશે.
તમારા મતે અત્યારે ભેસાણ અને વિસાવદર તાલુકાની ચૂંટણી કેની? આપ અને કોંગ્રેસ, કોંગ્રેસ અને બીજેપી કે બીજેપી એકલું?
નહીં, કોંગ્રેસ અને બીજેપીની ફાઇટ રહેશે, આપને એક સાઈડ બેઠી રહેવાનું છે. કેમ કે બે દિવસમાં માહોલ હાવ અલગ જ થઈ ગયો છે.
એટલે કહેવાનો મતલબ એવો છે કે કિરીટ પટેલનું નામ આવતા આખે આખો વિસાવદરનો ચૂંટણીનો માહોલ બદલી ગયો.
હા હા, માહોલ બદલી ગયો છે.
અથવા હર્ષદ રીબડિયા કે ભૂપતભાઈને ટિકિટ મળી હોત તો?
એ પછીની વાત છે, એ લેવલનું અમારું કામ નથી.
અચ્છા, એ લેવલનું તમારું કામ નથી. અચ્છા, મને પણ એ પણ કહો સરપંચ શ્રી કે તમારા ગામની અંદર જોઈએ છે કે તમામ સુવિધાઓ છે અત્યારે. તમે કીધું કે આ ગામમાં બહુ સમસ્યાઓ નથી, પણ વિસાવદર તાલુકાની અંદર અનેક સમસ્યાઓ છે. તમે જુઓ, રોડ, રસ્તા, પાણી, સિંચાઈની લઈ અને ખેડૂતો છે એ ત્રાહિમામ છે. ખાસ કરીને ખેડૂતો એવું ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયાને મત આપવો જોઈએ. તમને શું લાગે છે?
બેન, કિરીટભાઈ કાલે મધ્યસ્થ ભાજપ ભેસણ કાર્યના ઉદ્ઘાટન પ્રસંગે કીધું કે માત્ર હું આઠસો દિવસનો ધારાસભ્ય છું, આઠસો દિવસની અંદર આ વિસ્તારના કોઈ પણ એવા નર્મદાનું પાણી છોડવાની વાત હોય કે સૌની યોજનાનું ઉબેણ ઉબેણમાં પાણી છોડવાનું હોય, લિંક ચાર બોટાદનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, માત્ર ને માત્ર કિરીટભાઈ પટેલ બહાદરી સાથે એવું બોલે છે, આઠસો દિવસમાં આ વિસ્તારનું કામ પૂર્ણ કરવાની ક્ષમતા અને તાકાત મારી આગળ છે અને આ વિસ્તારના રોષ નહીં થાય અને એનું લોકોને વિશ્વાસ મળે એવી રીતે હું આઠસો દિવસમાં કામ પૂરું કરીશ.
અચ્છા, એક વસ્તુ છે કે ભૂપતભાઈ અને હર્ષદ રીબડિયા બંને જણા છે એ કોંગ્રેસ અને આપમાંથી જીતતા અને બીજેપીમાં જતા રહ્યા. એ બંનેનું કહેવું એમ છે કે સત્તા પક્ષ હોય તો જ આપણા કામ થાય. મતલબ કે આ લોકશાહી છે તો લોકશાહીમાં તો પક્ષ કોઈ પણ હોય, ધારાસભ્ય કોઈ પણ પક્ષનો હોય, એને પ્રજાના કામ કરવાના છે. ધારાસભ્ય એવું કેમ કહી શકે કે સત્તામાં હોય એની પાસેથી જ કામ લેવડાવી શકાય?
બેન, સાયકલની સાયકલની આ એક કડી છે, વચમાંથી એક કડી તૂટી તો તમે માની લો કે અત્યારે સિત્યાસી મતદાર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય ત્યાં નથી, તો વિધાનસભાની અંદર જે બીજા કોંગ્રેસના ધારાસભ્યો છે કે આમ આદમી પાર્ટી ધારાસભ્યો છે, પણ બેન સત્તાની સાથે સંકળાયેલો હોય એ ધારાસભ્યનું વધુ ને વધુ કામ થાય છે, કારણ કે પાર્ટીની સંકલનમાં પાર્ટીના ચૂંટાયેલા ઉમેદવાર છે. બાકી તો પોતે પોતાની રીતે જે સરકારની ગ્રાન્ટ મુજબ જેની ગ્રાન્ટ આવતી હોય એ તો સરકાર આપવાની છે, પણ વધુમાં વધુ ગ્રાન્ટ પોતાના વિસ્તારમાં કેમ લઈ આવી એના માટે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ગાંધીનગર વિધાનસભામાં બેસવો જરૂરી છે.
હા, તમારા મતે કોણ જીતશે? તમારા મતે કોણ જીતશે? બોલવું તો પડશે.
ભાજપ.
તમારા મતે કોણ જીતશે? અચ્છા, તો અહીંયા જોઈએ છે આપણે રાણપુરનું જે ગામ છે એમાં સમસ્યાઓ તો કોઈ જ નથી એવું જનતાનું કહેવું છે, અને એ પાછળનું કારણ છે કિરીટભાઈ પટેલ, એવું એ લોકોનું માનવું છે. કારણ કે કિરીટભાઈ પટેલ છે એ ધારાસભ્ય ન હોવા છતાં પણ પ્રજા માટે કામ કરતા રહ્યા છે એવી એ લોકોની લોકલાગણી છે, અને એટલે જ માટે એ લોકો અત્યારે ફરી પાછા કિરીટ પટેલનું નામ આવ્યું ત્યારે એ લોકોએ પોતાનું મન બદલ્યું છે અને ભાજપ તરફ વળી ગયા છે. પરંતુ મોટાભાગના ખેડૂતો છે એ ગોપાલ ઇટાલિયાને પણ મત આપવા ઈચ્છે છે. હવે એ તો ઓગણીસ જૂન જ કહેશે કે મતપેટીમાં મત કોને મળે છે અને ત્રેવીસ જૂનના પરિણામ કહેશે કે વિજેતા કોણ થાય છે. પરંતુ હાલ અહીંયા જે જનતા છે એ ખૂબ ખુશ છે, કારણ કે ચૂંટણીનો માહોલ છે એ જાણે દિવાળી જેવો હોય એવું લાગી રહ્યું છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.